નમસ્કાર મિત્રો, Najar Halvadni Facebook page પર આપનું સ્વાગત છે. આમ તો હળવદ શહેરમાં વિવિધ જગ્યાએ પીવાના પાણીના પ્રશ્નો છે, ત્યારે નગરપાલિકા દ્વારા તાબડતોડ ચૂંટણી પહેલાં એક આરઓ મશીનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને અહીંના ધારાસભ્ય છે પ્રકાશ પરસોત્તમભાઈ વરમોરા, તેઓના હસ્તે આ એક આરઓ મશીન મૂકવામાં આવ્યું હતું અને જેમાં 1 રૂપિયો નાખો એટલે 200 મિલી ઠંડુ પાણી નીકળે. પરંતુ હાલની પરિસ્થિતિ એ છે કે આમાં પીવા માટે પાણી નથી નીકળતું, જેને લઈ લોકો પીડાઈ રહ્યા છે. આપણે અહીંયાથી પહેલાં તો ડેમો જોઈશું. મશીન અત્યારે શોભાના ગાંઠિયા સમાન છે. અહીંયાથી 10નો સિક્કો નાખીએ એટલે પાછો આવે તરત, એટલે આમાં પાણી નથી. ટૂંકમાં હળવદ શહેરમાં અલગ અલગ જગ્યાએ પીવાના પાણીના પ્રશ્નો ઉઠે છે અને ત્યારે આપણે આ મશીન જે જોઈ રહ્યા છે તે લાખો રૂપિયાના ખર્ચે લોકોની સુવિધા માટે મૂકવામાં આવ્યું છે અને અત્યારે આ ધૂળ ખાઈ રહ્યું છે. એટલે ખાસ તો નગરપાલિકા તંત્ર દ્વારા જે મોટી મોટી ડંફાસો મારવામાં આવે છે કે પીવાનું પાણી શુદ્ધ મળી રહે છે અને આટલા લાખોના મશીનનો ખર્ચે અહીંયા મૂક્યું છે અને અહીંયા મૂક્યું છે, પરંતુ વાસ્તવિકતા આ છે કે પીવાનું શુદ્ધ પાણી હાલ મશીનમાંથી નથી નીકળતું. અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ તે હળવદ શહેરનું આ આરો મશીન છે અને જે સરા ચોકડી રાખવામાં આવ્યું છે. આ 10નો સિક્કો છે, આપણે જે મિત્રો જોયું છે તે એ અહીંયા નાખી એટલે પીવાનું શુદ્ધ પાણી અહીંયા નીચે નીકળે. આ જગ મૂકેલો, પરંતુ પીવાનું પાણી આવતું નથી. જે સિક્કો નાખી એટલે તરત રિટર્ન આવે છે. અને ઉનાળાની આ કાળઝાળ ગરમી છે, લોકો પીવાનું શુદ્ધ પાણી માટે પૈસા ખર્ચતા હોય ત્યારે નગરપાલિકા તંત્ર દ્વારા પણ લાખો રૂપિયાના ખર્ચે આવું મશીન અહીંયા સરા ચોકડીએ મૂકવામાં આવ્યું છે, પરંતુ આ શોભાના ગાંઠિયા સમાન મશીન છે. સાથે જ એક વાત કરવામાં આવે તો જ્યારે આ મશીન અહીં મૂકવામાં આવ્યું ને ત્યારે જ્યારે એસટી બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું ત્યારે ધારાસભ્યએ કહ્યું હતું કે આવા મશીનો આપણે નગરપાલિકા દ્વારા હળવદ શહેરના બસ સ્ટેશનમાં પણ મૂકશું, જેથી કરીને લોકોને પીવાનું શુદ્ધ પાણી ઠંડુ મળી રહે. પરંતુ આ વાસ્તવિકતા છે કે મશીન છે તે અત્યારે સિક્કો નાખી એટલે તરત પાછો, એટલે કે શોભાના ગાંઠિયા સમાન છે. મશીન બંધ થઈ ગયા છે. આમ તો લાખો રૂપિયાના ખર્ચે મશીન મૂકવામાં આવ્યા છે અને અત્યારે આપણે જે જોઈ રહ્યા છે તે હળવદ શહેરનું સરા ચોકડીએ મશીન મૂકવામાં આવ્યું છે નગરપાલિકા તંત્ર દ્વારા. અહીંના જે ધારાસભ્ય છે પ્રકાશભાઈ વરમોરા, તેઓ દ્વારા જાણકારી આપવામાં આવી હતી કે અહીંયા છે કે 1 રૂપિયામાં 1 લીટર પાણી અહીંયાથી ઠંડુ નીકળશે અને જે આગામી દિવસોમાં લોકોને સારી એવી સુવિધા મળશે. પરંતુ આ વાસ્તવિકતા છે કે હળવદ શહેરની જે છે તે પાણી નીકળી નથી રહ્યું. આ મશીન છે ATM machine, જેને આપણે કહેતા હતા કે એટીએમનું મશીન છે, લાખો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યું છે અને અત્યારે જે જોયું છે કે પીવાનું પાણી આમાં ક્યાંય નીકળતું નથી. સાથે જ બીજી એક જાણકારી આપીએ કે ઘણા બીજા મિત્રોની ફરિયાદ પણ હતી કે ગમે ત્યારે સિક્કા લઈને આવીએ કોઈ દિવસ પાણી હોતું જ નથી. એટલે નગરપાલિકા તંત્ર દ્વારા આવા મશીન હોય તે શોભાના ગાંઠિયા સમાન હોય છે, જે આપણે જોઈ રહ્યા છીએ. સાથે જ અલગ અલગ લોકો દ્વારા અહીંયા ATM મશીને પાણી માટે આવતા હોય છે, પરંતુ વાસ્તવિકતા આ છે કે નગરપાલિકા તંત્ર દ્વારા જેની જાળવણી કરવામાં નથી આવતી ને જેને લઈ જે લોકોને સુવિધા મળતી નથી. તો અત્યારે આપણે હળવદ શહેરની સરા ચોકડીથી ATM machine બતાવ્યું કે જેમાં કહેતા હતા કે 10 લીટર ને 20 લીટર પાણી નીકળશે જ્યારે તમે સિક્કા નાખશો ત્યારે નીકળશે, પરંતુ હજી સુધી જે મશીન ચાલુ હતું તે હવે બંધ છે. ફરી એક વખત દર્શક મિત્રોને જાણકારી આપીએ તો આ 10નો સિક્કો છે અને અત્યારે આપણે મશીનમાં નાખશું, આ જેવો છે એવો પાછો આવે તરત જ. એટલે લોકો પાણી માટે એક બાજુ ઉનાળાની કાળઝાળ ગરમી એ 45-50 ડિગ્રીએ તાપમાન પહોંચ્યું છે અને તેવા જ સમયે પીવા લાયક શુદ્ધ પાણી ન આવે તો લોકો શું કરે? એટલે નગરપાલિકા તંત્ર દ્વારા જાગે અને અહીંયા જે આ જગ મૂક્યા છે તે પણ આપણે જોઈએ છીએ. તો આ જે છે તે નગરપાલિકા તંત્ર દ્વારા હળવદ શહેરની સરા ચોકડીએ ATM machine મૂકવામાં આવ્યું છે અને હાલની સ્થિતિ એ છે કે રખરખાવના હિસાબે બંધ છે, પીવાનું પાણી આવતું નથી, ઉનાળાની કાળઝાળ ગરમી છે અને ઉતાવળમાં આ મશીન મૂકવામાં આવ્યું હતું, કારણ કે ચૂંટણી ગમે ત્યારે જાહેર થઈ જાય ને આચારસંહિતાના હિસાબે તાત્કાલિક આ મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પણ વાસ્તવિક સ્થિતિ આ છે કે લોકો જેવા જ બોટલોના જગ લઈને આવ્યા હતા પાણીની, એવે ને એવે પરત થઈ રહ્યા છે ને જે આપણે જોઈ પણ રહ્યા છીએ. ખાસ તો આ હળવદ શહેરની સરા ચોકડી છે ને ત્યાં જે મશીન મૂકવામાં આવ્યા હતા તે આ મશીન પાછા લઈ જાય આપણે જે જોઈ રહ્યા છે. તો આ વાસ્તવિકતા છે હળવદ શહેરની સરા ચોકડીના મશીનની કે લાખો રૂપિયાના ખર્ચે જે આ મશીન મૂકવામાં આવ્યા હતા ATM machine, તેમાંથી હાલમાં પાણી નથી નીકળી રહ્યું, જેને લઈ લોકો પોતાની બોટલો લઈને પરત જઈ રહ્યા છે. એટલે નગરપાલિકા તંત્ર દ્વારા સુધી આ અવાજ પહોંચે અને નગરપાલિકા તંત્ર દ્વારા જે આ આરો શુદ્ધ પાણી છે તેને ચાલુ કરવામાં આવે તો આગામી દિવસોમાં લોકોને સારી એવી સુવિધા પણ મળી શકે.
મશીન બળી ગયું.
એટલે નગરપાલિકા તંત્ર દ્વારા જે આ મશીન છે તેની સામે જોવે અને ખાસ તો જે ધારાસભ્યએ કહ્યું હતું કે એક મશીન છે તે જે ઓલું ફાયર સ્ટેશન છે ત્યાં એક પડ્યું છે ને તેને જો બસ સ્ટેશનમાં મૂકવામાં આવે તો લોકોને પીવાના પાણીની સુવિધા પણ મળી શકે. ને હાલમાં જે આપણે મશીન જોઈએ છીએ તે મશીન બંધ હાલતમાં છે, એટલે જાળવણીના અભાવે બંધ છે. એટલે નગરપાલિકા તંત્ર દ્વારા જાળવણી કરવામાં આવે તો આ મશીન ચાલુ થઈ જાય ને જેને લઈ ઉનાળાની કાળઝાળ ગરમીમાં પીવાનું શુદ્ધ પાણી મળી રહે અને જે મોટી મોટી ડંફાસો નગરપાલિકા તંત્ર દ્વારા મારવામાં આવી હતી કે હવે લોકોને આસાનીથી શુદ્ધ પીવાલાયક પાણી મળી જશે, પરંતુ આ વાસ્તવિકતા છે કે મશીન ચાલુ થયું એને લગભગ 2થી 2.5 મહિના નથી થયા ને ત્યાં પૂરું થઈ ગયું અને હવે ક્યારે પીવાનું પાણી આમાંથી મળશે અને મળશે કે કેમ, આ બધા પ્રશ્નો છે જ. પરંતુ નગરપાલિકા તંત્ર જાગે અને પીવાલાયક શુદ્ધ પાણીની સુવિધા ઉપલબ્ધ કરાવે તે જરૂરી છે. ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા. આભાર મિત્રો.